ભાઈ શું કાર્યવાહી આજે કોર્ટમાં થઈ અને શું સંદેશો આપજો આ જે અગ્નિકાંડ બનેલો જે જમીન પર અગ્નિકાંડ બનેલો તે જમીનના માલિક અને આ રેસવે એન્ટરપ્રાઇઝ નામથી જે ચલાવતા હતા તેના ભાગીદાર એવા કિરીટસિંહ જાડેજાને આજે નામદાર અદાલત સમક્ષ વિમાનની માગણી સાથે રજૂ કરવામાં આવેલા હતા આ કિરીટસિંહ જાડેજાએ પોતે આ જે ખેતીની જમીન હતી તે રહેણાંકના હેતુનું જણાવી અને બિનખેતી કરાવેલી હતી જેને બદલે તેઓએ પાછળથી કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરેલો છે તે સહિતના વિવિધ મુદ્દાઓ પર કિરીટસિંહના રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી અને નામદાર અદાલતે કિરીટસિંહને આઠ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર સૂંપ વધુ વધુને વધુ સજા મળે એ માટે હાલ પોલીસ તપાસ ખૂબ જ નાજુક તબક્કામાં છે સારી રીતે પોલીસ તપાસ ચાલી રહી છે પોલીસ તપાસના અંતે જ્યારે ચાર્જશીટ થાય ત્યારે સૌ સૌથી શ્રેષ્ઠ રીતે કેસ ચાલે અને તમામ આરોપીઓને મહત્તમ સજા મળે તે માટેના મારા અને મારી ટીમના પ્રયત્ન રહેશે